નમસ્કાર કેમ છો હમણાં બે ત્રણ દિવસથી અમદાવાદના એક ન્યૂઝ વાળા ભાઈનો એક વિડીયો જોઈ રહ્યો છું જેની પર એફઆઈઆર થઈ હતી ને હજી પાછી બીજી કોઈ એફઆર થઈ એ ભાઈનો વાંક એવો હતો મીડિયાવાળા ભાઈનો કે ભાઈએ કોઈ બુટલેગરને ત્યાં રેડ કરી અને રેડ કરવાના લીધે પછી એની પર એફઆઈઆર થવા માંડી બુટલેગર પર એફઆઈઆર થઈ ના થઈ આઈ ડોંટ નો પણ આ ભાઈ પર તો એફઆઈઆર થઈ ગઈ ભાઈએ કંઈક ડ્રોન ઉડાડ્યું હતું અને નો ડ્રોન ડ્રોન એવી કંઈક મતલબ જાહેરનામું છે અમદાવાદનું અને ડ્રોન ઉડાડ્યા એટલે એ ભાઈ પર એફઆઈઆર થઈ ગઈ ફરી પાછી લૂંટ અને ઘણી બધી છ સાત કલમો લગાવીને પેલા ભાઈ પર મીડિયાવાળા પર એફઆઈઆર કરી છે એ ભાઈએ હિંમત તો બહુ સારી કરી પણ એ ભાઈને મારે થોડા મેસેજ આપવા છે કે ભાઈ આ દુનિયા છે ને જેના માટે તમે બોલો છો જેના માટે તમે લડો છો જેના લાભ પાવા માટે તમે હિંમત કરો છો એ લોકોને તમારી કઈ પડી નથી આપણા અમદાવાદમાં આપણા ગુજરાતમાં આ અઢડક મીડિયા છે ને મીડિયા

આ વિડીયો તમારું મોરલ તોડવા બિલકુલ નથી આ વિડીયો તમને હિંમત આપવા માટે બનાવી રહ્યો છું ઇવન ખાલી વાત કરવાની તમારી સાથે ખભો ખભો મિલાવીને અને કાયદાકીય રીતે એઝ એ વકીલ તરીકે પણ તમને મદદ કરવા માટે મારી પૂર્ણ તૈયારી છે પણ એ તમામ લોકોને આ મેસેજ છે કે તમે જો સાચું બતાવવાનો પ્રયત્ન કરશો સિસ્ટમ તોડવાનો પ્રયત્ન કરશો સિસ્ટમ એટલે કે જે ખોટું ચાલતું રહ્યું છે એને ઉઘાડો પાડવાનો પ્રયત્ન કરશો તો એફઆઈઆર તમારા પર આ બધું જ હું વેઠી ચૂક્યો છું અગિયાર અગિયાર એફઆઈઆરઓ જીવનમાં ક્યારે મેં સ્મોક નથી કરી ક્યારે ડ્રિંક નથી કર્યું ક્યારે ખોટો ધંધો નથી કર્યો છતાં પણ અગિયાર અગિયાર એફઆઈઆરઓ મેં વેઠી છે તડીપાર તડીપાર એટલે ખબર છે ને સમાજનો એક એવો મોટો ગુનેગાર કહેવાય જેને કે સમાજમાં રહેવા લાયક નથી એવી કલમો પણ મારા પર લાગી છે જ્યારે કંઈક લડીએ કંઈક બોલીએ આ થવાનું પણ શરમ આવી જોઈએ સિસ્ટમને યાર

ખરાબ ગંદો ખોટો કેસ તમારી પર ગમે ત્યારે પોલીસ નાખી અને તમે કશું જ નહીં કરી શકો તમે કશું જ કરી શકો તમારે તમારે પૂનમો ભરવાની તમારે રીતે લડવાનું કાયદાકીય જામીન માટે દોડધામ કરવાની વકીલો રોકવાના ખર્ચા કરવાના માનસિક હેરાન થવાનું આર્થિક રીતે તૂટવાનું આ બધું જ થવાનું પણ ખરેખર યાર નેતાઓ પર તો હું કોઈ અપેક્ષા નથી આખા ગુજરાતના એક પણ નેતા પર મને કોઈ અપેક્ષા નથી કે કોઈ બોલશે બાગડ બિલ્લો કોઈ આગળ આવીને કે આખો ખોટું થઈ રહ્યું છે છે કોઈના મત દેવત હું પત્રકાર ભાઈને કહીશ કે તમે ખૂબ હિંમત કરી પણ 182 વિધાનસભાની અંદર એક વિધાનસભાની અંદર એક માઈનોલાલ આગળ આવીને બોલે કે મારા વિધાનસભાની અંદર દારૂના અડ્ડા હું બંધ કરાવું છું અને કોઈ છાતી ઠોકીને બોલે કે મારા ગુજરાત વિસ્તારની અંદર એક પણ દારૂનો અડ્ડો નથી એ બતાવો યાર શરમ કરો પબ્લિક કોના માગી રહી છે એવું પબ્લિક પણ ચૂપચાપ છે પબ્લિક ચૂપચાપ બધે તમાશો જોઈ રહી છે ખબર નહીં એની રાહ જુએ છે એમના પોતાના પર આવે એની રાહ જુએ છે અને આશા રાખે એના માટે કોઈ બોલે પણ જ્યારે તમારા માટે કોઈ બોલે છે એને સપોર્ટ આપવા માટે આગળ આવો એ અમદાવાદ દ્વારા પત્રકાર ભાઈને આપણા બધાની મદદની જરૂર છે હું તો કહું છું આખું અમદાવાદ એક બનો યાર ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે જે બની રહ્યું છે ને ખૂબ શરમજનક છે અને ખરેખર હવે આ બાબતની અંદર શું કરશું આઈ ડોન્ટ નો પણ આ જો આજે આવું આવું ચાલતું રહ્યું ને કોઈ નહીં બોલે કોઈ તમારા માટે અવાજ નહીં ઉઠાવે કોઈ તમારા માટે નહીં લડે શા માટે લડે લડીને એને મળવાનું છે એફઆઈઆર અને બદલામાં આમાં એફઆઈઆર પછી બી કોઈ મદદ કરવા વાળું કંઈ જોડે ઊભું રહેવાળું કોઈ નથી દેખાવાનું એને એકલાય બેઠવાનું છે એટલે ભાઈ પત્રકાર ભાઈ સેલ્યુટ છે તમને હું તમારી સાથે છું કોઈ તમને સાથ આપે ને આપે મારો નંબર છે એટ સેવન સિક્સ ડબલ એટ ડબલ એટ ડબલ બે ઝીજક કોલ કરજો જ્યાં મારા મદદની જરૂર પડે કરજો પણ પોલીસ ને હું ચોક્કસ કહીશ કે જે રિસ્પેક્ટ તો કે છે જ નહીં મને હું ફેક્ટ બોલું છું કોઈ રિસ્પેક્ટ મને નથી જે થોડી ઘણી બી કદાચ કોઈ જજ જેવું હોય એ પણ ધીરે ધીરે નીચે ઉતરી એવું છે સાવ આવું ના હોય કંઈક તો માપ હોય ખોટું કરવાનું પણ કંઈક માપ હોય વિચારજો